સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 5માં દૂષિત પાણીને લઈને અપક્ષ નગરસેવક દીપસંગભાઈ રાઠોડ દ્વારા તંત્ર અને સત્તાધીશોને રજૂઆત કર્યા બાદ કોઈપણ પરિણામ ન મળતા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
સાહેબ, આપનો પરિચય?
હું દીપસંગ બી રાઠોડ, નગરપાલિકા નગરસેવક શ્રી, વોર્ડ નંબર 5.
શું પ્રશ્નો શું છે આપનો?
પ્રશ્નો આ નગરપાલિકામાં એટલા બધા ઘેરાયેલા છે કે નગરપાલિકાનું તંત્ર સેવાકીય રીતે સંપૂર્ણપણે નિષ્ફળ ગયું હોય એવું અમને નગરસેવક તરીકે લાગે છે. 4-5 દિવસ પહેલાં પાણીનો જે વારો હતો વોર્ડ નંબર 5માં, એમાં ગૌતમેશ્વરનગર, અલકાપુરી, સ્વરૂપ ભારતી, માધવ 1, માધવ 2 અને અન્ય વિસ્તારોમાં જે પાણી આપવામાં આવ્યું છે એટલું બધું દૂષિત હતું કે જાણે આપણને એમ લાગે કે આ કોઈ કેમિકલો ભેળવ્યા હોય એવું પીળું પ્રકારનું પાણી હતું, જેના નમૂના પણ અમે પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરને આપ્યા છે. અને આ દૂષિત પાણીથી લોકોની તંદુરસ્તી સાથે એક મોટામાં મોટા છેડા થઈ રહ્યા હોય એવું અમને લાગે છે. અને મીડિયા દ્વારા અમે નામદાર કલેક્ટર સાહેબશ્રીને, પ્રાંત સાહેબશ્રીને, મામલતદાર સાહેબશ્રીને અને સરકારશ્રીને જાણ કરીએ છીએ કે જો આવતા દિવસોમાં આવું પાણી આપવામાં આવશે તો આ શિહોરના નગરના નગરજનોની તંદુરસ્તી સાથે એક મોટા છેડા થવાની શક્યતા ઊભી રહેશે અને અનેકવિધ રોગો આ ગામની અંદર પ્રસરી જાય એવું વાતાવરણ જ્યારે પ્રવર્તમાન થયું છે, ત્યારે એક જાગૃત નગરસેવક તરીકે મારી જે ફરજ છે એ ફરજ પ્રમાણે મેં પ્રમુખશ્રીને પણ અત્યારે રજૂઆત કરી, ગઈકાલે કરી અને પરમ દિવસે પણ કરી હતી કે આ પાણીની લાઈનો સાથે કોઈ ગટરના પાણી ભળી ગયા હોય એવું લાગે છે, તો તાકીદની અસરથી વોટરવર્ક્સના સુપરવાઇઝરશ્રીને અને વોટરવર્ક્સના જવાબદાર અધિકારીને, પદાધિકારીને જાણ કરો કે આવું દૂષિત પાણી જો આવતા દિવસોમાં આવશે તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે સિહોર નગરપાલિકા સામે આંદોલન કરવું પડશે. કારણ કે પાણી છે એ જીવન છે અને જળ એ જીવન હોય ત્યારે એની અંદર જે દૂષિત પાણી આવે છે, જે સંપૂર્ણપણે ગંદકીયુક્ત પાણી છે, લોકો પી ન શકે અને પીવે ભૂલમાં કોઈ અજ્ઞાત માણસો તો એમના જીવન સાથે ભયંકર શેડા થાય અને જીવલેણ રોગો થવાની પણ શક્યતા રહેતી હોય તો પ્રમુખશ્રીને અવારનવાર રજૂઆત કરી છે કે તમે આ બાબતે નગર વોટર વર્ક્સના તમામ અધિકારીને જાણ કરો કે વોર્ડ નંબર 5માં આ દૂષિત પાણી હવે ક્યારે બંધ થશે. અને અત્યારે 10-10 દિવસે પાણી આપવામાં આવે છે, એ પણ દૂષિત આપવામાં આવે છે. સ્વસ્તિક સોસાયટીમાંથી અત્યારે ફરિયાદ છે, એક લોકોનું ટોળું પણ આવ્યું કે અમને હજી પાણી 10 દિવસે નથી મળ્યું. તો ગરીબ અને પછાત વિસ્તારમાં પાણી સંગ્રહના સાધનો હોતા નથી અને એ મજદૂરી કરનારા માણસો હોય છે, તો આવા વિસ્તારને નિયમિત પાણી મળે, શુદ્ધ પાણી મળે અને પીવાલાયક પાણી મળે એવી અમારી ફરિયાદ છે. જે ફરિયાદ તાકીદે નહીં ઉકેલાય તો અમે આ આગલા દિવસોમાં પ્રાદેશિક નગરપાલિકા નિયામકશ્રીને જાણ કરશું, જેની તંત્રએ સખેદ નોંધ લેવી. વંદે માતરમ, ભારત માતા કી જય.